નમસ્કાર મિત્રો, Khedut Putra YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. તો મિત્રો, જોઈએ આજના હવામાન વિભાગના સમાચાર. મિત્રો, ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પવનની દિશા, પશુ પક્ષીઓની ચેષ્ટા, પૌરાણિકતા પદ્ધતિ, આધુનિક વિજ્ઞાન અને ગ્રહોના આધારે હવામાન વિભાગની આગાહી કરવામાં આવી છે. અગાઉ અંબાલાલ પટેલે હોળી દરમિયાન હોળીના પવનની દિશાના આધારે ચોમાસું સારું રહેવાનું જણાવ્યું પણ હતું. હવે તેમણે અખાત્રીજના પવન પરથી પણ ચોમાસાની આગાહી કરી છે. ચોમાસાની શરૂઆત અને તેની સાથે દરિયાની અંદર કેવી હાલચાલ જોવા મળી શકે છે તે અંગેની પણ મિત્રો શક્યતાઓ વ્યક્ત કરી છે. અખાત્રીજનો પવન ચોમાસાના અનુમાન માટે જોવામાં આવ્યો છે, જેના આધારે ગરમી અને વરસાદનો વર્તારો મિત્રો કાઢવામાં આવતો હોય છે. હવામાન નિષ્ણાતો અખાત્રીજના પવનો જોઈને ચોમાસું કેવું રહેશે તેનું પૂર્વાનુમાન કાઢતા હોય છે. જો કે વર્ષો પહેલાં પણ ચોમાસાનો વર્તારો હોળીના પવન અને અખાત્રીજના પવનો પરથી અનુમાન લગાવવામાં આવતું હોય છે. તો મિત્રો, અંબાલાલ પટેલે અખાત્રીજના પવનો પરથી જણાવ્યું કે અખાત્રીજ પર નૈઋત્યનો પવન જોવા મળ્યો છે, જેના આધારે ચોમાસું વહેલું આવવાના સંકેત મિત્રો કહેવામાં આવી રહ્યા છે. રોહિણી નક્ષત્રમાં વરસાદ થવાની શક્યતાઓ છે. સાત જૂનથી દરિયામાં પવનોમાં ફેરફાર થશે અને તેજ ગતિના પવનો ફૂંકાઈ શકે છે. આ વખતે અંદમાન નિકોબાર ટાપુમાં સોળ મેથી વરસાદની શરૂઆત થવાની શક્યતાઓ છે. સોળથી ચોવીસ તારીખમાં ચોમાસું બેસી જશે. દક્ષિણ પૂર્વ તટ ઉપર ભારે પવન ફૂંકાશે અને ચક્રવાત થવાની પણ શક્યતાઓ તેમણે વ્યક્ત કરી છે. પશ્ચિમી હિન્દ મહાસાગર ગરમ રહેતા આ વખતે ચક્રવાત સર્જાવાની શક્યતાઓ સેવાઈ રહી છે. આ સાથે અરબી સમુદ્રમાં મે મહિનાના અંતથી જૂન મહિનાના પહેલા સપ્તાહમાં ચક્રવાત થવાની શક્યતાઓ છે. પંદરથી અઢાર મેમાં આકરી ગરમી મિત્રો પડવાની શક્યતાઓ તેમણે દર્શાવી છે. મધ્ય ગુજરાતના ભાગોમાં ચુમ્માલીસ ડિગ્રી તાપમાન જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતમાં તેતાલીસ ડિગ્રી જેવું તાપમાન પણ પહોંચી શકે છે. સૌરાષ્ટ્રમાં પણ ગરમીનો પ્રકોપ જોવા મળી શકે છે. વધુમાં અંબાલાલ પટેલે જણાવ્યું કે અગિયારથી ચૌદ મેના રોજ ગુજરાતના ઘણા ભાગોમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ છે. પંદરથી વીસ તારીખમાં ગરમીમાં વધારો જોવા મળી શકે છે. ગુજરાત ક્ષેત્રમાં ચોમાસું બેસી જવાની શક્યતાઓ પણ છે. ચોમાસું બેસે તે પહેલાં ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે, જેના કારણે ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ પડશે.